Hello friend, જય શ્રી કૃષ્ણ. Geeta's Cooking Cornerમાં તમારું સ્વાગત છે. તો ચાલો આજે શિયાળામાં ખવાય તેવો મેથી બાજરીનો મસાલાવાળો રોટલો બનાવીશું અને આ રોટલાની સાથે ખવાય તેવી લસણવાળી ગ્રીન ચટણી પણ બનાવીશું. મસાલા રોટલાની સાથે આ ચટણી ખૂબ સરસ અને ટેસ્ટી લાગે છે. તો ચાલો મસાલાવાળા રોટલાની રેસીપી શરૂ કરીએ. જો મારી રેસીપી ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો મસાલાવાળો બાજરાનો રોટલો બનાવી તે પહેલાં આપણે ગ્રીન ચટણી બનાવી લઈશું. તો એના માટે મેં છે ને લસણની કરી સાતથી આઠ મેં ફોલીને રાખી છે, એને આપણે ખાયણી દસ્તો લીધો છે, એમાં એડ કરી દઈ. અને આ ચટણી આપણે ખાયણી દસ્તામાં જ કરશું તો જ ટેસ્ટી અને સરસ લાગશે, મિક્સરમાં મજા નહીં આવે આ ચટણીની. અને ત્રણ લીલા મરચાં લીધા છે, એને આપણે કટ કરી લઈ. હવે છે ને આ સેવ લીધી છે ને એને આપણે એડ કરી દઈ. તમને સેવની જગ્યાએ ગાંઠિયા પણ લઈ શકાય. અને આ કોથમીર છે, એને ધોઈ સમારીને સરસ ચોખ્ખી કરીને રાખી છે, એને આપણે એડ કરી દઈ. અને આને સરસ આપણે ખાંડી લઈશું. હવે છે ને આપણી ચટણી અચકચરી ખંડાઈ ગઈ છે, તો આપણે મસાલા એડ કરી દઈ. તો અડધી ચમચી આપણે નિમક એડ કરશું અને આ ચટણી આપણે ખટમીઠી કરવાની છે એટલે ખાંડ એડ કરી દઈએ. અને મીઠું ને ખાંડ એડ કર્યા પછી એકદમ ઝીણી પાસે આપણે ખાંડી લઈશું. આપણી જો એકદમ સરસ ઝીણી ખંડાઈ ગઈ છે ચટણી, તો હવે છેલ્લે આપણે લીંબુનો રસ એડ કરી દઈશું. જ્યારે આ ગ્રીન ચટણી આપણે બનાવી છે ને ત્યારે આપણે કોથમીર, સેવ અને લસણ એડ કર્યા પછી તરત જ આપણે ખાંડી લઈશું ને પછી જ આપણે બધા મસાલા એડ કરીશું, નહીં તો લીંબુ, ખાંડ ને મીઠુંનું પાણી થાય ને એટલા માટે તો ખંડાવામાં મુશ્કેલી થાય. તો એકદમ સરસ આપણી ખંડાઈ ગઈ છે, તો આપણે એક બાઉલમાં લઈ લઈશું. તો આપણી છે ને ગ્રીન ચટણી ટેસ્ટીફુલ તૈયાર છે. હવે આપણે મસાલાવાળો રોટલો બનાવીશું. તો મેથી મસાલાવાળો બાજરાનો રોટલો બનાવવા માટે અમે એ છે ને બે કપ આપણે બાજરાનો લોટ એડ કરશું એક બાઉલમાં. તમારે આમાં જુવારનો લોટ એડ કરવો હોય તો પણ કરી શકો. હું આજે એકલા બાજરાના લોટનો જ બનાવું છું. તો આપણે બધા મસાલા અને ગ્રીન બધા વેજીટેબલ આપણે એડ કરી દઈશું. તો એના માટે છે ને મેં લીલી મેથી લીધી છે એક કપ જેવી, તો એને હું એડ કરી દઈશ.
અને કોથમીર લીધી છે એક કપ જેવી, એને એડ કરી દઈશ. લીલું લસણ લીધું છે, એને પણ આપણે એડ કરી દઈશું. તીખાસ માટે બે ચમચી આપણે આદુ મરચાંની પેસ્ટ લીધી છે. એક ચમચી આપણે સફેદ તલ એડ કરશું. સ્વાદ અનુસાર નિમક એડ કરશું. અડધી ચમચી આપણે હળદર એડ કરશું. એક ચમચી આપણે લાલ મરચું એડ કરશું અને થોડી આપણે હિંગ એડ કરશું. અને અડધાની અડધી ચમચી એટલે થોડોક જ આપણે અજમો હાથથી ક્રશ કરીને એડ કરશું. હવે છે ને આ બધા મસાલા આપણે મિક્સ કરી લઈશું લોટની જોડે જ. હવે થોડું થોડું પાણી એડ કરીને આપણે લોટ બાંધી લઈશું. આપણે લોટ સરસ બંધાઈ ગયો છે. આ લોટ છે ને બાજરાનો છે એટલે ખૂબ મસરવો પડે તો આપણો રોટલો કૂણો અને સરસ થાય. તો આ રીતે આપણે બે મિનિટ માટે મસરી લઈશું બાજરાના લોટને. આપણો લોટ એકદમ સરસ કૂણવાઈ ગયો છે. તો આપણે થોડોક એમાંથી લઈ અને આપણે રોટલો ટીપી લેશું. આ રોટલાને છે ને આપણે ટીપી લેશું. તાવડી છે ને મેં ગરમ કરવા માટે રાખી દીધી છે, તો એમાં આપણે રોટલો એડ કરી દઈએ. હવે છે ને આપણે એક સાઈડ ચેન્જ કરી લઈએ. હવે છે ને આપણે ઉખાડીને સાઈડ ચેન્જ કરી લઈએ. જે થોડો કાચો છે તો આપણે ચડવા દેશું. આપણો રોટલો છે ને બંને સાઈડ સરસ ચડી ગયો છે, તો આપણે એક પ્લેટમાં લઈ લઈશું અને ઉપરથી ગરમ છે ને ત્યાં જ આપણે ઘી લગાવી દઈશું.
આ રીતે આપણે બીજો રોટલો પણ એડ કરી દઈએ. આ રીતે આપણે બધા રોટલા બનાવી લઈશું. આપણો મસાલાવાળો બાજરીનો રોટલો ટેસ્ટીફુલ એકદમ સરસ તૈયાર છે. તો માખણ છે, ગોળ છે કે પછી આ ગ્રીન ચટણી છે, એની જોડે આપણે સર્વ કરી શકીએ. આપણે મસાલાથી ભરપૂર મસ્તીનો એવો સરસ મજાનો આપણો બાજરાનો રોટલો તૈયાર છે, જે આ શિયાળામાં તમે ખાઈ તો ટેસ્ટીફુલ લાગે છે. તો આ ગ્રીન ચટણી જોડે આપણે સર્વ કરી. જો મારી આ બાજરાના રોટલાની રેસીપી ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને મને કોમેન્ટ કરીને કહેજો કે મારા આ બાજરાના રોટલાની રેસીપી તમને કેવી લાગી. Thank you.